શેમાં બતાવો?
ભો સભા વાળો, મંડળ વાળો, મોદેરવો એમ કુસુ ઝાપડી જેની મને ક્યાને ગોડી આવી.
એ એ
ઓ બિહારે વખો વળી જો.
બાપુ બાપુ.
ભો ભગતો તણ ઘર કેના નાઈ કેના.
તો ભાઈ કોઈ
યાદ એટલું કીધું.
ત્રણ ઘર હોય હતા.
ત્રણ હાસ.
હા.
સભા વાળું મોહન મોમલા મોલની એક કુસું.
મા મા.
ભો બાવળીઓ મેલડી કેની લ્યા.
મારા
મોમલા રાય મોલની એક કુવાઈ ભાઈ.
બાપુ બાય બાય.
કુટુંબ ભગુ નાર્યો એ ભાઈ રીણે થઈ જા દેરું આવ્યો ભાઈ.
બાપુ બાપુ. એ આવો મારી ઓતેડાની વાતો ભળનારી વાજેણવઈનો.
ઓ ગૌસ્વામી, હું જરૂર છું મુન મજા મારી પળખે મુવાલની માતા આઈ લ્યા. ભગતો ભગતો એક તો ચિહાર હડિયો કરી છે અને તમે જોણતા નહીં, હું દેરું આવ્યો છું.
મામા.
મારે હશે આવું કોઈ.
અને ચિહાર ચિહાર હું દુઃખ રોડવા આવી કે
માં ચેહરનું તો કોઈ માં
અમે નહીં જાણતા મારી પણ.
અને એક દાડો કોકના વચ્ચે ચિહાર તો ડોચ્યું મારી જલી છે.
તું બોલે છે, બોલે મારે તું ભલે હાજો.
હા.
શું કહું?
વાત હાચી છે.
જમીનો વઘરો ક્યાંનો મને ક્યાં હું દેરું આવ્યો.
ખરો માં.
ભગતો મોહાનું મલાજી માતા.
કે દેવીએ મોનવી વીડિયા જોયા, મોનવી કેટલા દાડોથી તને ભેગું થતું તું, એમાં એની તું ઓળખેણ કરજે.
અઠવાડિયેથી કમ ભેળું થાવતું અમારે.
ખરું માં.
અમે નક્કી કરીને બેઠા.
ખમા માડે.
અમને વિશ્વાસ હતો પાછો.
બરોબર.
બે દીકરીઓ જ્ઞાનીએ હું દેરું છું, એ ઘરનો નખો ચો જતું રહ્યો, હું દેરું આવ્યો લ્યા.
ભાઈ
નખું તો માં
ડોહો વાડીમાં ઠેઠ ડોહો વાડીમાં
ડોહા એમ કે છે ને. હાચે માડે.
ખરું માં.
ખરું.
એ દાખલો મળે.
ભક્તો મડચો ઉખાડ્યો, મને કેવું દેરું આવ્યો.
વાત ખરું.
તો મટી જાય.
પાવળિયા મોહનું મલાજીએ માતા.
બાપુ મળી જાય, મટી જાય,
અરે
એ તો મટી જાય.
ગોડી મોઢવ માલો ને મોઢવ માલો બુન તમારી વેળાથી દેવી મારી
બે જા બોલ, બે જા,
બે જા મારે.
મામા.
તું માતા હોય બે જા.
હા, ઊભું કરજો.
બેઠા કર દો, બેઠા કર દો, બેઠા કર દો.
તો બેઠા
ગૌસ્વામી મારા કના
કોઈ ના, એ તો
ખરું ખરું.
વેણ મળે હું માતા જાજી સગનાઈ ઓ મારી પળકેતી હોય તો
વાતનો
બાપુ બાપુ બાય બાય.
પાણી ગ્લાસમાં.
લો ભાઈ, હજી વેણ બના. તમે લ્યા મડું ખાડ્યું આસો બને સોરસો
જા. હાચા મારે.
ખરા ખરા સોર ખરા મળી.
દેરો જો પહેરવે તમે ઘરમાં રો છો.
મામા
ખમા.
આવો નાયું મુ દેરો કુસુ.
પૂછું બાપુ બાપુ
આ ધપી માં તારે તો કરવાનું જ છે મારી.
પાણી પીવો આપણું, પાણી પીવો,
ઠેરી જા માં,
પાણી પીવો આપણું.
ખરું માં ખરું હો.
ભાઈ મારી પેલી બાદ મટાડી જતી આપણે પૂછતા ફાવે મારે.
હા.
બે જા કે મારે
બે જા.
એટલે ઈશ્વર કોણ મને કેને,
આપ લેલો મોસે આયા.
હા, વાંધો નહીં, આપો.
ઈસુ બાપુ જ નહીં.
એટલે ઈશ્વર ભૂવો કુ કે કોણ કુ મને કેને હું દેરું આવ્યું લ્યા.
ઈસુ બાપુ જ નહીં. હા, મોમો જ ને મોમો તો મોમો જ હોય.
હા, ઈશ્વર માર મોમો મોમો ખરી.
મોમો ખરી, ભૂવો ખરી. હાચા ભૂવો.
હા, ઓય
મારા બાપા મોહાળમાં એનું
ભક્તો હું દેરું છું
માં, હાચી વાત.
ઈશ્વર તો ખરી એનું નામ એમ તો.
ઓય
મોલલીએ માતા છું, મુહા તમારું દેરું છું.
કોરેટ છે માં તું તો.
હા માં.
તારા આશીર્વાદ ભલા મારી.
ભાઈ
ખમા મારી.
મામા
સભાળું માતા છું.
સાચો.
અત્યારે પળ કે છે, હું કકુભાઈ માતા એવું પૂછું કે ભાઈ
મારી મટાડી જે. અમે હાથ જોડો તને.
હા.
મન ઉખાડજો ને વખો ભળાજો.
સાચો.
એક વખો અહીંયા આવ્યો.
હોવે.
આવું સભાની માતા પૂછું તારી પછી ભાઈ તારી જૂની ભૂમિ છે, તારી ભૂમિમાં લેબડો ઊભો હુકાઈ ગયો.
હમ.
સાચો.
હા
આવું માતા પૂછું તારી.
હોવે.
મારી કે હા
હા.
સાચો.
આવું મારી વેળા કે છે.
ખરું, સાચું.
અને તારું ઘર છે ને ઘરની પાછળ તિરાડ છે, જોજે હું જોઈને આવી છું.
હોવે. છે હો, પેલા જૂની
શું પૂછું ભાઈ?
હોવે છે.
હોવે હોવે માડી છે.
આવું મલા રાયમોલની માતા પૂછું
હોવે છે.
બાપુ બાપુ
તારી.
છે.
અત્યારે હાલમાં છે.
હોવે.
છે.
ખરું ખરું માં.
ભાઈ
ભાઈ ભાઈ.
બાપુ.
કોકનું નામ ભરત છે.
ભરત.
હા, કુટુંબ રહ્યું ને ભરતીઓ રો.
આવું હું સભાની માતા પૂછું તારે.
એટલે ભરતી તો છોકરો આપડે કાકા
હા છોકરા
હા હા
ભરત.
હા,
ભાઈ
ખરું માં છે.
છે છે.
કુટુંબમાં ખરો કે?
આવું હું સભાની
મારે દાખલો
છોકરો ભરત ભરત
માતા પૂછું.
દાખલો
છે
હા, છે માં.
સાચો.
પછી
દાખલો
હમ.
એક ભાઈને પેટની માથાની બળતર છે.
હા, મારી બેન ને છે.
હોવે.
હું મલા રાયમોલની માતા પૂછું તારે.
હા, મારી બેન ને હોય.
સાચું, હોવે, ખરું.
મામા
અને હજી દુનિયાના દૈત ભુવા લાયા પણ બળતરો મટી નહીં.
નથી નથી.
નથી મળતી.
ખરું માં.
આવું હું સભાની માતા પૂછું તારે.
ખૂબ એને વખો છે ખૂબ.
ખમા.
બાપુ
સાચું.
એટલે ત્રણ બુનું કેની હું માતા એવું પૂછું.
સાચો.
ત્રણ બોલો.
ભગત.
એટલે ભાઈ ચાર કેની ખબર હોત કહી દેજો, નકર હું માતા જાણું છું તારે.
ખમા. યાર ઓળખો.
એટલે હારામાં
ત્રણ ચાર કે હે.
એટલે હારામાં પિયર એમ કે એને ભાઈ એમ
ભાઈ એમ ભાઈ એમ.
તાર
એક ચાર બોલ.
ભાઈ એમ તો મારું
મમ્મીને કેટલા બેન?
માર માર મમ્મીની તો એમ તો ચાર પાંચ બન્યો. તો તમે ચાર બોલો ને.
બરાબર.
મોહન હું દેરું છું,
ખમા.
બાપુ
માતા બેન કે એક જ
હું હડકઈ માતા છું, હું તો જાદુની ભળેલી છું.
ખમા મારે. મારે એને બુનમ કે ઓયની બુનમ?
હા હા
હા
ઓની કંઢાળની હારીમાં પૂછજે, હું દેરું છું.
હા માં, એ હાસું.
સાચો.
હા, યાદ.
હા મારી, એ સાચી વાત છે.
હા સર.
આ ચાર બેન
મોમલા રાય મોલની કકુ અને પૂછજે ચાર પૂનમથી હગું ક્યાંનું તૂટ્યું.
હોવે, ચાર.
હોવે હોવે
હા,
બીજા મેલી માર બેન ને
હોવે. સાચું.
એકનું તૂટ્યું ને બીજે કર્યું.
એ પાવળિયા હું દેરું છું રબાર.
હું મારીઓ બાપુ બાપુ
કરી જો પછી
ભો
હા, બીજે કર્યું.
ભક્તો ભળજો, હું દેરું છું.
ખમા. સાચો મારે.
કોટે કોટો માં
અને બઈ જાતી ગોમ બે થી ત્રણ ભાઈ હતા.
હોવે હતા.
હોવે, હતા હતા માં.
એ એક મરી જોર બાર્યું દેરું આયું ખમા તમને.
માં તમને
માર બેન
બાપુ બાપુ
સાચો મારે સાચો.
ખરું.
માં હાસુ
હોવે, બીજે મિલી.
બીજા મેલી
હોવે.
આ બેનું પ્યોર જીવ ગોમ હે, હું દેરું છું.
કહેવાનું કીધું છે ને.
કોકો.
હવે નાગફણા.
નાગફણા ચમ
આ બેના પ્યોર માં વખો વેટાઈ ગયો.
તો કે એટલે જવાબ આલો પણ હોય તો વ્યવહારિક કેવું પડે.
ના પૂછો.
સાચું.
મેં કીધું માતા કહેતા હોય.
ના કીધું.
આ બેના પ્યોર માં વખો છે, કોક જહું છે.
વાહ ખમા.
ઉમલા બોલની દશા કકુવાઈ.
બાપુ.
ભાઈ હો માં.
Bye bye.
ભક્તો નાયો મજા.
બાપુ.
માં હવે તારા સૂચે છૂટશે.
હા માં, ખૂબ ઉજેલા.
હવે ખૂબ ઉડે, સાચી વાત છે.
પા- બાજી રાખ્યું નથી.
હા.
નાયો
ના ઉડે પણ
એ કાય ફત બસી જા ન કાય ફત વેટણું તું.
વાત સાચી.
તો આયા, સાચી વાત.
તે અન્ન અને
હોય.
આ ફત હાસુ માં.
હોય.
ભક્તો હું દેરું છું, એક દીકરી કે ની મને કે તારી કે
અમારી
આવતી હતી પણ મેં ના લાવી પછી.
હોય.
લાંબીથી બાપડે કે કે ભાઈ હું
હું ગૌ સ્વામી બારીની માતા.
બાપુ.
બાપુ બાપુ, મારો ગાયો નો ગવાડો, મારી ગાય કુકવાની દેવી વયનો.
ભક્તો છે મેલડી છે, મેલડી તારા બાપની નથી.
ના માં, નથી મારા બાપની.
Bye bye.
ખમા.
ભક્તો તારા મુહાળમાં નખો જ્યુ કોક ના પૂછજે.
માં નખો જ.
ખમા.
જીવડું નખો જ.
અંધેરા હેડી સળ્યા ભાઈ.
તો હળીએ જ જડે. કોઈ કોઈ ના હોય તો કરે હળીએ જ જડે.
વિશ્વાસ હતો આપણો.
એ રમી નોમ ક્યાંનું છે મને ક્યાને ઉંદેરું આયુ બા.
રમી કોઈનું નામ?
રમી.
રિયો.
મને તો તમને તો મોહાળની વાત.
મારી મોહાળમાં કઈ છે ના?
આ મોહાળની વાત છે.
તમારા મોહાળમાં કઈ મારે હશે યાદ નહીં રહ્યું હોય.
ના મળી, યાદ નથી ગયો છે ખરી પણ
ઘણો ટાઈમ થયો છે ત્યારે.
અમુક ટાઈમ હોય પણ યાદ નહીં હોતો.
ભૂલી જાવ.
અમારે ઘણી
એટલે અમુક શું આ નવી પરજામાં કદાચ કોઈ છોકરા
બાપાને યાદ
ડોહા બા કરતા તમને બધા ખબર હોય કોઈ?
આ નવી જનરેશનમાં ખબર ના હોય.
હા, એ ના હોય તો ખબર.
કોઈ યાદ ના હોય.
કંઢિયા વખતનું બધું યાદ હોય ને.
હા.
યાદ આવશે.
ના
તું બોલી જ માં હશે.
સભાળું મોહન.
બાય બાય.
હું માતા છું, ખમા
ખમા વાળે.
બાપુ.
મારી વેળા ખમા કહેશે.
ખમા વાળે.
મારા કકુબીના રોમ કિસુમો મલા રાયમોની માતા કુસુમું. ભાઈ વખો મટી જાહે.
એવું કરજો.
બસમાં એક
મારો રોમ કરશે ને તમારો વખો મટી જાહે ભાઈ. તમારી પૂન કરતી છે અને મારા પાસે આયા છો, આયાનું પરમણ રાખ્યું ભાઈ.
મારી ભૂલ તમે લાગે.
આવું મારા કકુબીના રોમ કહેશે. જો ધંધા ખુલતા નહીં, કોઈ જવું તો બાથું ભરાય, કોઈ જવું તો બાથું ભરાય, અને ધંધા હવળા હેડતા નથી.
નંબર લઈ લેવા પૂછા.
જેને
હું માતા એવું કહું છું કે ધંધા હવળા ના કરું, જગતમાં મારું ધોવું નથી અત્યારે.
સતવસન મારી.
આવું માતા કુશું અત્યારે મારા કકુભાઈ લેબોતના પ્રભુ કૃષ્ણ ભાઈ.
અમે માતા ગોમડે મારી બેહારી પેલા પાર્ટી હતી ને પછી ગોમડે
એટલે વળી સુડવેલ ચેની આઈ એ મના કેને.
બાપુ બાપુ.
અમે નહીં જાણતા મળી.
ત્યાંથી લાવી નહીં.
ઓ ભળજો કોણ કોણ મુદેરું છું.
મામા.
ઓમ લવારની સુડવેલ, ઓમ નાઈની ભાઈ.
ભાઈ યાદ કરો.
તમારે કોઈ ભાઈ બંધ કરી હતી?
ના, કોઈ નહીં, આમાં નહીં જોડતા ગતું.
ભક્તો અલ્યા નાઈ હદરપુર ખોળજે, હું દેરું છું તારે.
બાપુ બાપુ.
પૂરમાં છે માતા છોડવેલ હદરપુર.
ઝાડવા.
હા.
ચોક લગવાડ ખોળજે, ચોક પેઢી ખોળજે લ્યા.
ખરું માં.
સત બોલા મારે.
ચોક હમગણ ખોળજે, કોક વાતું ખોળજે.
મનીષ ભુવન.
યા સુડવેલ ને સધીની વાત આવશે ભાઈ.
બાપુ.
છે મળી માં.
ઈ તો માં કોઈ
પેલા ઈશા નથી?
આપણે જાણતા તો નથી.
પેલા ઈશા ભુવાને.
ના ના, એક બીજે છે.
ઈ તો માતા છે હમણાં છોડવેલ પણ
એ જ લાગ લાગશે મેં કીધું એ જ.
તો લાગ કોક છે કે
એમાં હા, અમારો કોઈ બગાડ નહીં, કોઈ વાત નથી એમનો હવે.
કોઈ થઈ ગયું હોય એવું કોઈ ના હોય.
શું મારું બેટું
આજે જ વાત
મારે કોક હશે ખરો એમ.
પડેલો.
ઓ ઢાળ પકડ ને મારી વેળા કહેતી હોય પોત હાથ બને.
મેલો. શેમાં?
તો ઝઘડામાં માતા છે, હું દેરું બોલું છું.
બાપુ.
ઈ તો વાત નથી ને, આ છોકરાની બાયડી આજ બે વર્ષથી આવતી નથી.
તો વાત થઈ ગઈ. એ લાગશે કોઈ હમણાં?
એ લાગ નહીં કોઈ.
એટલે કોઈ એના પિયરિયાના લાગ હોય તો કોઈ કહેતા નથી ને, અને વહુ નથી આવતી આજ બે વર્ષથી.
દોઢ બે વર્ષ થઈ
બેઠી બે વર્ષથી.
વહુનો પિયર ક્યાં છે?
અમે માતાએ ભળાયું છે મારી.
આહા.
પણ એનું કોઈ
ભાઈ
આયા માથે છે માં.
ભક્તો
બાપુ
મારે હવે જુદા કોક કરી.
સમજો વખો મટી જાય હું માતા કું છું.
બે તને હાથ જોડે.
વેળા હારી આવશે ભાઈ.
ભાઈને કોક કહેજે માં.
ભાઈ
અને દસ જણા તેડવા ગયા છે કે એને ઘરે મેલો જ મૂકે ટૂંકો ખાઈને મરી જાય.
હું માતા એમ કહું છું
સૂતા ઉપર આવી જાય, સૂતા ઉપર.
બધું સારું થાય.
કે વેળા હારી આવશે.
હા બા.
વિશ્વાસ રાખો, બધું સારું થાય.
જેને જેને વિશ્વાસ કર્યો છે એનો વિશ્વાસ પાર પડશે ભાઈ.
એને કોઈ લગાડમાં હોય તો કહેતા નહીં. નકર મારા
પણ
માં એ રૂપા માતા અમે ભળાવી છે એ આડું બોલ અમે છે એટલે.
ભાઈ. પણ હું માતા એવું કહું છું એટલે વધાવો થાય ભાઈ, પણ ત્રણ પોચનો જ થાય.
હા મળી.
નહીં આવ્યો.
હું બોલી ત્રણ પોચ બને તો તો એક શબ્દ કહેતી જાય, ન કે કહ્યું ને ભાઈ.
હાથમાં આવ્યો, હાથમાં હોય.
એક જ આવ્યો.
ના, હું માતા બોલી હું ત્રણ પોચનો બનશે તો એક શબ્દ કહ્યું, ન કે કહ્યું નહીં.
મળી.
ભાઈ ચાર થઈ ગયા, ચાર.
લાજી આવો શબ્દ કહેતી હોય તો ત્રણ પોચ બને, ને હજી તૂટી જાય ભાઈ.
એક જ આવ્યો માં.
જી ને લદા આવું માતા કહેતી હોય તો પોચ હાથનો બને ભાઈ.
એક તો
ત્રણ થઈ ગયા.
શું કહું છું ભાઈ, એની મરજી વગર બનતું લતા તમે આવું કહેતા હોય ને હું માતા એવું કહેતી હોય ત્રણ પોચ નો વધાવો બને
નથી.
માં છે ત્રણ.
તો હું માતા એવું કહું છું કે તમે રૂપો માતાને ભળાયું, દુનિયા ભળાયું, રૂપો તમારા શું લગવાડમાં તમે જાણો, પણ રૂપો તો ફોડી નાખે તમને હાલ. આવું માતા કહું છું તારે.
ખરું માં.
આવું મારી કકુબાઈ ના રોમ કે છે કે ચિયા નાકે ફોડાય રૂપના પ્રભુ જાણે.
બાપુ.
માઈ કેટલે
પણ નાયું હું માતા એવું પૂછું કે રૂપને તમારા વચ્ચે તો ઝઘડો પડ્યો છે.
વાત સાચી માતા.
હા.
આવું મલા રાયમલની માતા કોઈ રૂપો કોમ ચોથી કરે લ્યા.
ખરું ખરું માં ખરું.
આવું છે ભાની માતા કુસુમ તારી.
બુન ખરું હો.
હવે મળી.
આ બુનચોજી
ભાઈ આજે
લો બુન, મારી વેળા કહેતી હોય અન ભાઈના હાથમાં વેણ થાય અન હું મલા રાયમલની માતા એવું કહેતી હોય ને વેણ આલું અન રૂપો માતા તમારા વચ્ચે ને રૂપો વચ્ચે ઝઘડો હોય તો આઠ ખંડનું વેણ થાય ને કે તૂટી જાય ભાઈ.
કેટલા ગણનું?
હું માતા એવું કહું છું
છે માં, છે માં. ભાઈ
રૂપિયા ભારનું હોય ખવા રૂપિયાનું હોય.
મારી ભૂલ થઈ ગઈ બા. હવે તમે કોઈ કરવું છે.
પણ રૂપા માતા તો ભાઈઓ ભાઈઓના બારામાં ઝઘડે ઉભી ભાઈ.
હમ, વાત તો સાચી. એને વાત કર્યો.
હા.
લવ માતા કહું છું હજી મારું વેણ બને ભાઈ.
ખરું મારું. બધા જોજો કમ્પ્લીટ. વેણ છે ને?
ભક્તો હું માતા છું.
જોજો કમ્પ્લીટ તો એક વખત પેલા.
ભક્તો દિના દશા એ હાથ બન્યા હું દેરું છું.
મામા બાપુ.
હવે માં છે.
વધાવો
બને રૂપાનો વખો છે બીજા હાથ બને
હોવે.
ભાઈ ચોક ઠપકો તારા પાસે છે.
હવે સાચી વાત.
છે મારી ઠપકો છે માં, હવે તો અમે ભૂલ કરી પડી ને.
એ મેલી લેખ થઈ ગયા બોલો હું દેરું આવ્યું ખમા
તમને.
ભૂલો તો કરી છે ને ડોહા તો ઘણી.
ભક્તો
આલ્યું છે એની.
ભૂલો બધી ભૂલ જ હોય એને કરેલી અમારે તો.
કઈ બાપડા
રૂપા માતાને મેલી લેખ થઈ ગયા અને ફેર રૂપાને બીજું કોમ ભળાયું, રૂપા તો બેસી જી.
થઈ જાય, ભૂલ થઈ જાય.
સાચું સાચું માં સાચું.
થઈ ગયા ને ખાઈએ ગયા.
એ રૂપા રઝળે શેર માર્યું બોલો
ગણે.
લો ભાઈ ઈરે વખો બોન આવું મારા પ્રભુ ઈરાય હાથ બને તો હું માતા એવું પૂછું તો હું મારા કકુબેન રોમ કૃષ્ણ ભાઈ અને એક દાડો નાયું રૂપો ન મનાઈ આલું તો મારું જગતમાં ધોલું નતું.
મારે થઈ ગઈ ભૂલ હવે. કંટાળો બાકી રાખ્યું નથી.
આવું માતા કુસુમ રૂપો માતા મારા જેવી હટારી છે.
હોય મારી.
અરે બટકું ભરે તો મેલનાર નહીં, પણ એની તમે હોર રાખો તો.
સાચું મારે.
મારો માં
પણ હું માતા એવું કુસુમ, મારા કકુબેના રોમ એવું કીશું સભાળું મારી વેળા કેશન હું માતા એવું પૂછું કે એક દાડો રૂપો માતા મનાઈ આલ્યું ભાઈ.
બસ તો મળી હો.
હું માતા એવું પૂછું મારા કકુબેના રોમ કિશન દશાવાળી સગનભાઈ મારા કકુબેના ગંધાણ ભરપૂર ખમા કિશન આયા જાનું પરમણ દરેક નું રાખ્યું ભાઈ.
બાપુ
પહેલી વાર.
હોવે, હોવે.
પણ હું માતા કુતાર ભાઈ ભાઈ વધાવો થયો
ના
વધાવો થાય
માં વેણ થઈ ગયું.
ના તો બીજું કહેતી નહીં, બીજું પછી વાત. હજી મારો વધાવો થાય.
આટલું કીધું તો પછી એટલું કેવું છે. બાકી
તમારે જવા દે હવે હેડ એક જ વધાવો હાલ આયા કે નહીં?
સે માં.
છે.
હું માતા કહું એ દાડે મંદિરે આવજે ભાઈ, પછી એનો રસ્તો હું માતા કોઈ કરજે.
હા, મળી.
રેડી ભાઈ.
જા હું માતા વેળા હારી
તો અમારે હાહરીનું માડી શું કરશે હવે?
એટલે પછી ભાઈ એવું તમને તો પછી તારું
કિરણ.
મજા આવી.
મારું નામ કિરણ.
બસ થાય બધું સારું થાય. વિશ્વાસ સારું થાય.
આ બીજને દાડે આવા.
લે ભાઈ હું માતા એવું.